હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે રેસ્ટોરન્ટમાં મળતું હોય છે, રેસ્ટોરન્ટમાં ખાધું હોય છે તેવું જ આપણે અથાણું બનાવવાના છે. તે પણ આપણે છે તે પંજાબી અથાણું બનાવવાના છે. જે આપણે ગોળ કેરીનું અથાણું હોય છે તેને ભૂલાવી દે છે, તેવા અનેક પ્રકારના અથાણા તમે બનાવતા હોય છે તે પણ ભૂલી જશો અને આ જ દર વર્ષે બનાવશો તેવું જ આપણે છે તે ઓછા તેલમાં બનતું આ આપણે પંજાબી અથાણું બનાવવાના છે. પંજાબી મિક્સ અથાણું કઈ રીતના બનાવવું તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે. આજે આપણે છે તે પંજાબી અથાણું બનાવવાના છે. પંજાબી મિક્સ અથાણું બનાવવા માટે અહીં આપણે તેલ છે તેને આપણે ગરમ કરીને પંખા નીચે ઠંડુ થવા મૂકી દીધું છે. તો હવે ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ક્યાંય કંઈ તેની અંદર અથાણા નાખવાના છે આપણે એકઠા કરી લઈએ પહેલાં તો. હવે તમે જોઈ શકો છો કે આપણે અથાણા છે તો બંને રેડી કરી નાખ્યા છે. જે અહીં છે તો આપણે છે તે કેરી છે, કેરીનો મતલબમાં કે બોરો કહે છે તે કેરી લીધી છે, અથવા તમે તેની જગ્યાએ જે કાચી કેરી આવે છે તેનો પણ યુઝ કરી શકો છો. તે જ લીધી છે કાચી કેરીનો આપણે બોરો બનાવી લીધો છે તે લીધો છે. તેના જ પ્રમાણમાં આપણે છે તો અહીં આપણે ગરમેલ લીધી છે. ગરમેલ પણ આપણે આ જ રીતની લેવાની છે, કટ કરી ગલી આ સાઈઝમાં અને કટ કરી ગલી ગરમેલ લેવાની. અને છે તો અહીંયા આપણે લીધા છે તે છે તો આપણે તીખી મરચી આવે છે તેનો યુઝ કરવાનો છે. તો અહીંયા આપણે તીખી મરચી લઈ લીધી છે. અને અહીંયા આ છે તો આપણે ગાજર લીધા છે. ગાજર પણ મેં છે તે પહેલાં છે તેને આ રીતના આપણે છે તે હળદર મીઠું નાખીને આથી લીધા હતા અને તે જ લીધા છે ગાજર, તે પણ કટ કરીને જ લીધા છે. આ સાઈઝથી જ કટ કરવાના. અને અહીં છે તો હવે આપણે છે તો આ છે કરમદા, જે કરમદા છે તે પણ રાઈ વારા કરી કરી રાખ્યા હતા પહેલાંથી, એટલે છે તે જ લીધા છે. તેનાથી ફ્લેવર છે એકદમ સારો આવે છે તે અથાણાનો, એટલા માટે થઈને. અહીંયા આ છે તે આપણે લીંબુ લીધા છે, જે આથેલા લીંબુ આવે છે તે લીધા છે. જો બને એટલી તમે જે આથે ગયેલી વસ્તુ લ્યો છો, મતલબમાં કે જે બોરો કરી ગયેલો કે તો છે તે વધારે પ્રમાણમાં સારું, કેમ કે તો એનાથી છે તે એકદમ તાજે તાજે પણ તમે ખાઈ શકો છો તેવી આપણી રાયતી બની જાય છે અથવા પંજાબી અથાણું તમે જે કહો છો તે બની શકે છે. હવે તમે જોઈ શકો છો આપણે તેલની અંદર છે પહેલાં તો આપણે હિંગ નાખવાની છે. તેલ ઠંડુ થઈ ગયું છે, અહીંયા આપણે છે તેના અંદર આપણે અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈશું આ રીતના. અને હિંગ નાખ્યા બાદ હવે તેને આપણે આ રીતના મિક્સ કરી લેવાની છે તેલની અંદર, એટલે છે હિંગ છે તે ફટાફટ છે તે ઓગળી જાય છે આ રીતે. હવે હિંગ નાખ્યા બાદ હવે છે તેની અંદર આપણે નાખવાનું છે તે આપણે મસાલો નાખવાનો છે, કેમ કે તેની જગ્યાએ તમે જો તે રાઈને તાંજળા હોય છે, મેથીના તાંજળા હોય તે નાખીને પણ તમે બનાવી શકો છો. પરંતુ અહીં હું છે કે અહીં આપણે રેડીમેડ આવે છે તે મસાલો લીધો છે, ગોળ કેરીનો આથર મસાલાનો આવે છે તે જ લીધો છે મસાલો, કેમ કે તેની અંદરથી આપણે ખટ મીઠી આપણે રાયતી બનાવવાના છે પંજાબી, એટલા માટે થઈને.
તો એ આ રીતના આપણે આ મસાલાને પણ નાખી દેવાનો સારી રીતના, કેમ કે તેલ ઠંડુ થાય પછી જ નાખવાનું. અને આ મસાલાની અંદર વધારે પ્રમાણમાં છે તે બધું મિક્સ થઈ ગયેલું જ આવે છે. રાઈના તાંજરા, મેથીના તાંજરા, ધાણાના તે બધી વસ્તુ હોય છે, એટલા માટે થઈને આપણે તેની અંદર કોઈ પણ વસ્તુ નાખવાની ઝંઝટ નથી રહેતી. એટલા માટે થઈને જ આપણે છે તો આ રીતના આપણે મસાલો તૈયાર આવે છે તેનો જ યુઝ કરીએ છીએ. તમે પણ જો કોઈ પણ વસ્તુ તમે નાખી શકો છો, તૈયાર આવે છે તે પણ, અથવા તમે આમ પણ તમે બનાવી શકો છો જે રાઈના તાંતરા, મેથીના તાંતરા ઘરે જ બનાવીને પણ તેનો મસાલો. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને મિક્સ કર્યા બાદ હવે છે તેને આપણે થોડી વાર માટે થઈને આ રીતના હલાવશું. હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ સાથે છે તે બધો મસાલો મિક્સ થઈ ગયો છે સારી રીતના. તો હવે છે તેની અંદર આપણે છે તે નાખી દેવાનું છે. આપણે જે આપણે બનાવી ગયેલા રાખ્યા છે, તૈયાર રાખી ગયેલા રાખ્યા હતા આ રીતના તે કેરીના અને બધી. તો પહેલાં તો આપણે છે તેની અંદર હવે આપણે નાખવાના છે તે આપણે છે તો અહીં આપણે કેરી છે તે નાખી દઈશું. તેને આપણે છે આથી બધી રાખી હતી, બોરો બનાવેલી તે નાખી દીધી છે. અને તે નાખ્યા બાદ હવે છે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે નાખવાના છે તે આપણે ગરમે તે નાખી દઈશું આ રીતના. કેમ કે પહેલાં જે વસ્તુ વધારે હોય છે તે વસ્તુને પહેલાં નાખવી એટલે છે તે એક્સેપ્ટ થઈ શકે સારી રીતના, એટલા માટે. અને આની અંદર આપણે છે તે તેલ પણ ઓછું જોઈએ છે. આ રીતના તમે જોઈ શકો છો કે મિક્સ થઈ ગયું છે સારી રીતે. તો હવે છે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે નાખવાના છે તે. અહીં આપણે ગાજર નાખી દઈશું. આ રીતના ગાજરને પણ જો તમે આ રીતના તમે કટ કરી કરાવ્યો છો તો તે મસાલામાં છે તે સારી રીતના મિક્સ થઈ શકે છે. અને જો તમે જે સાઇઝથી તમે બનાવવા માંગતા હોય તો તે સાઇઝથી, નાના મોટા સાઇઝથી તમે કટ કરી શકો છો. હા, અહીં તમે જોઈ શકો છો કે આપણું છે તે સારી રીતના છે તે મિક્સ થઈ ગયા છે ગાજરને ગરમેલને સાથે છે તે કેરીને. તો હવે છે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે નાખવાના છે તે છે. અહીં આપણે જે કરમદા આવે છે તે પણ તમે લઈ શકો છો અને આ કેળા આવે છે તે લઈ શકો, બંને પણ લઈ શકાય છે. પરંતુ હું છે તો અહીં છે તે કેળાનો જ માત્ર યુઝ કરું છું. અને આ કેળા છે તે બજારમાં પણ મળી જાય છે આથી ગલા. અને આ રીતના તેને પણ આપણે મિક્સ કરી દેવાના છે સારી રીતના, કેમ કે જો આપણે એક એક વસ્તુ મિક્સ કરતા જશું તો છે તે એકદમ સારી રીતે મિક્સ થશે. અને છે આપણે થોડું થોડું આપણે મિક્સ કરતા હોય ને તો એકદમ મિક્સ થાય છે, અને આપણે એક સાથે બધી મિક્સ કરતા હોય છે ને તો સારી રીતના મિક્સ નથી થતું એટલા માટે. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે કેળા છે તે પણ સારી રીતના છે તે મિક્સ થઈ ગયા છે મસાલામાં. તો હવે તેની અંદર આપણે નાખી દઈશું. અહીં આપણે છે તે તીખી મરચી આવે છે તેનો યુઝ કરવાના છે. તો અહીં આપણે તીખી મરચી છે તે નાખી દઈશું. તે પણ આપણે આ જ સાઈઝથી કટ કરી છે, જે સાઈઝથી આપણે કેરીને અને ગરમેલને કટ કરી છે તે સાઈઝથી. તેને પણ સારી રીતના મિક્સ કરી લઈએ આ રીતના.
તમે જોઈ શકો છો કે આપણી મરચી છે તે પણ સારી રીતના છે તે મિક્સ થઈ ગઈ છે મસાલા સાથે. તો હવે છે તેની અંદર આપણે નાખવાનું છે તે આપણે લાસ્ટમાં જ આપણે નાખવાની છે. અહીં આપણે તે આપણે લીંબુ છે તે કટ કરી કરેલા લીધા છે, તે લીંબુ નાખવાના છે. આ રીતના નાખી દઈએ અને તેને પણ આપણે છે તે સારી રીતના મિક્સ કરી લેવાના છે, કેમ કે લીંબુને લાસ્ટમાં જ નાખવાના એટલે બધી મસાલા સાથે મિક્સ થઈ જશે. ત્યાં કરશે તો પહેલાં આપણે નાખી દઈએ છીએ તો છે તે મિક્સ કરવામાં છે તે વધારે પડતું ઓલું થાય છે, કેમ કે લીંબુ છે તે એકદમ કટ થઈ જતા હોય છે એટલા માટે. આ રીતના સારી રીતના મિક્સ કરી દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ સારી રીતના છે તે પંજાબી અથાણું છે તે બનીને રેડી થઈ ગયું છે. અને જો તમે તેને આ તાજે તાજું ખાવા માગતા હોય તો તમે તેને તાજે તાજું પણ ખાઈ શકો છો. અને તેને આપણે છે ને આ રીતના આપણે તેની અંદર વધારે તેલ નાખવાની જરૂર નથી પડતી. અને આ જ રીતના આપણું અથાણું છે તે એકદમ ખટ મીઠું પંજાબી મિક્સ મસાલો અથાણું આપણું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જોતાં જ છે આપણે ખાવાનું મન થઈ જાય છે. અથાણાની સાથે આપણે રોટલા શાક હોય છે તેની સાથે, રોટલી સાથે છે, કેમ કે હોટલમાં બનાવતા હોય છે ત્યારે તેમ થતું હોય છે કે હોટલમાં શાક અથાણું હોય છે તે કેવું સરસ મજાનું હોય છે. તો હોટલમાં આવું પંજાબી અથાણું તો આ ખાધું જ હશે, પણ તમે ઘરે ચોક્કસ બનાવશો, કે ચોક્કસ ઘરે બનાવશો તો પણ બધાને ભાવશે અને બધાનું ફેવરિટ એવું જ અથાણું આ બની જશે. અને આ રીતના જો તમે એક વખત અથાણું બનાવશો તો ગોળ કેરીનું અથાણું છે તેને પણ ભૂલાવી દેશે અને કોઈ પણ અન્ય પ્રકારના અથાણા પણ તમે ભૂલી જશો તેવું જ આપણું આ અથાણું બને છે. અને આ અથાણાને છે તો હવે આપણે છે તેને આપણે આ રીતના છે તે કોઈ પણ જાતની તમે છે તે કાચની છે અથવા છે તો આ રીતની પ્લાસ્ટિકની કે કોઈ પણ બરણી અથવા ડબરો છે તમે લઈ શકો છો. અને તેની અંદર આપણે આ રીતના છે તો અથાણાને ભરી લેવાનું છે. તેને આપણે તાજે તાજું જ ભરવાનું, એવું કંઈ નથી કે આપણે છે તેને બે દિવસ સુધી આપણે તેને આપણે તેમાં રહેવા દેવું પડે છે. બસ આપણે આ રીતના આપણે ભરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના છે તે બરણીમાં છે આપણે સ્ટોર કરી નાખ્યું છે અથાણું. અને આ રીતના તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આપણું અથાણું બનીને રેડી થઈ ગયું છે. તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વીડિયો કેવો લાગે છે તે. અને બીજી વાત કે તમે આને છે તમે ફ્રીજમાં મૂકીને પણ તમે રાખી શકો છો. અને જો ફ્રીજ ન હોય તો તમે છે તેલની હશે તે આખી બરણી તેલની તમને ડૂબે અથાણું ત્યાં સુધી તમે બનાવીને તેલ છે તે ડૂબે એટલું રાખવાનું કે જેટલું અથાણું છે આખું ડૂબી જાય એટલું તેલ તમે નાખો છો તો તેને તમે છે તે નીચે પણ એમનેમ પણ રહેવા દઈ શકો છો, કેમ કે ફ્રીજમાં ન મૂકવા માંગતા હોય તો. અને ફ્રીજમાં મૂકી દો છો તો એકદમ છે તે ટેસ્ટી એવું આપણું અથાણું બની જાય છે. તો તમે ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. અને તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આપણું અથાણું બની ગયું છે. તો તેને આપણે આ રીતના આપણે છે તેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું.